જય માતાજી મિત્રો, જય કિસાન. તો ઘેટી ગામની અંદર બહુ વરસાદ પડી, કાલનો ચાલુ છે વરસાદ. જોવો તમે ખેતર, આપણે આગલા વિડીયોમાં તમને કોરા ખેતર બતાવ્યા હતા. અત્યારે હાલમાં બહુ જ વરસાદ છે, સાહમાં પાણી ભર્યા છે, જોઈ શકો છો તમે. કમસે કમ પાંચથી સાત ઇંચ વરસાદ છે જે પડી ગયો છે. ખેતરમાં પાણી ભરી દીધા છે. વાવેલું છે એનું કંઈ નક્કી નહીં, ઉગે તો ઉગે, નકર વીમાવાળું છે. જોઈ શકો છો તમે. કાલ પમદી રાતનો ચાલુ છે સખત, ને બધી જગ્યાએ વરસાદ તો છે જ છે, પણ અહીંયા કાંક વધારે હોય એવું લાગે છે. બહુ વરસાદ છે.